જો તમે કદાચ એવું વિચારતા હોય કે મારે પાર્ટીઝમાં જવું છે, વેકેશનમાં જવું છે, ફોર્મલ ડેઝ મારે જવું છે, ઓફિસમાં જવું છે, બધા જ ઓપ્શન તમને અહીંયા એક જ જગ્યાએ મળી જવાના છે. તો આવી જાઓ, હું તમને કોઈ આઉટફિટ્સ બતાવું તો તમને પણ મજા આવે અને તમને આઈડિયા પણ આવે કે સ્ટ્રોબેરીઝ ફેશન હાઉસમાં તમારે ક્યારે જવું.
તો હેલો ગાઈસ, આજે આપણે આવી ગયા છે સ્ટ્રોબેરીઝ ફેશન હાઉસમાં. ગોતામાં તો ધૂમ મચાવી દીધી છે. તેમની નવી બ્રાન્ચ ઓપન કરી દીધી છે આનંદનગર રોડ પર સચિન ટાવરની સામે, જે સ્પેશિયલ પ્રાઇસથી વખણાય છે. ફોર નાઇન્ટી નાઇનની અંદર તમને સારું એવું કલેક્શન મળી જવાનું છે. Hello madam.
Hello.
કેમ છો?
બસ મજા.
હવે મેં સાંભળ્યું છે અહીંયા તમારું જોરદાર કલેક્શન અને પ્રાઇસથી વખણાય છે, તો થોડું મારા વ્યુઅર્સને તમે થોડું કલેક્શન બતાવીશો?
જી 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 ગોતામાં તો જેમ સરે કીધું એમ ગોતામાં તો અમે ધૂમ મચાવી જ દીધી છે અને તરત જ બીજા જ મહિનાની અંદર અમે સચિન ટાવરની સામે સ્ટ્રોબેરીઝ હાઉસ ફેશન ટુ લઈને આવી ગયા છીએ, જેમાં સેમ રેન્જમાં અને સેમ આઉટફિટ કોરિયન લવર્સ માટે અમે લઈને આવી ગયા છીએ અને તમે કોઈ પણ આઉટફિટ ચૂઝ કરો તો અંડર ફોર નાઇન્ટી નાઇનની અંદર મળી જવાનું છે. ચાલો તો હું તમને થોડું કલેક્શન બતાવી દઉં. આ બધા જેટલા પણ તમને દેખાઈ રહ્યા છે એ બધા કોરિયન ટોપ્સ એન્ડ શર્ટનું કલેક્શન છે, જેમાં આ ટાઈપના તમને કોરિયન ટોપ્સ જોવા મળશે, જે દરેકની પ્રાઇસ સેમ છે. કોઈ પણ ટોપ યા શર્ટ તમે પિક કરશો, ઓનલી વન નાઇન્ટી નાઇનમાં તમને મળી જવાનું છે. અમારી પાસે એક્સ્ટ્રા સ્મોલથી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ પણ અવેલેબલ છે. બધાના હોટ ફેવરિટ એવા શોર્ટ્સ, એની પણ હ્યુજ કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે અને આમાં પણ અમારી પાસે બાવીસથી લઈને થર્ટી ફોર સુધીની સાઇઝીસ અવેલેબલ છે. ડેનિમ જોઈએ કે રેગ્યુલર શોર્ટ જોઈએ, ફક્ત તમને સ્ટ્રોબેરીઝ ફેશન હાઉસમાં જ મળશે, કારણ કે આ ટાઈપનું કલેક્શન અને આ ટાઈપની રેન્જમાં તમને બીજે ક્યાંય મળવાનું નથી. કોઈ પણ ઓકેશન માટે તમે વન પીસ સર્ચ કરી રહ્યા હોય અને બોરિંગ આઉટફિટ, કુર્તીઝ વગેરે તો હવે બધા જ પહેરે છે, પણ કાંઈક નવું તમારે ટ્રાય કરવું હોય તો બેસ્ટ ઓપ્શન છે તમારા માટે કોરિયન વન પીસ, જે કોઈ પણ ઓકેઝન માટે તમારા માટે પરફેક્ટ અને કમ્ફર્ટેબલ રહેવાના છે. આ કલેક્શનની અંદર પણ અમારી પાસે સ્મોલ સાઇઝીસથી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ અવેલેબલ છે. અત્યારે માર્કેટમાં જે ટ્રેન્ડિંગ છે કોરિયન ટ્રાઉઝર્સ, તો એ પણ અમારી પાસે એનું કલેક્શન હ્યુજ કલેક્શન છે અને એમાં પણ અમારી પાસે બાવીસથી લઈને બેતાલીસ સુધીની કમરના કલર ઓપ્શન પણ મળશે તમને લોકોને.
બધા જ કહેતા હોય છે કે સ્મોલ સાઇઝીસ તો બધી જ જગ્યાએ મળે જ છે, પણ પ્લસ સાઇઝ લોકો માટે શું લાવ્યા છો? પ્લસ સાઇઝ લોકો માટે અમારી પાસે બધા જ કલેક્શન છે. જીન્સ પણ તમને અહીંયા થર્ટી સિક્સથી લઈને ફોર્ટી ફોર સુધીની સાઇઝ મળી જવાની છે અને બધી જ સ્ટાઇલ મળશે, બધા જ કલર મળશે. જોઈ શકો છો તમે લોકો. એટલે હવે એવું નથી કે ફેશન ફક્ત નાની નાની છોકરીઓ અને સ્મોલ ગર્લ્સ માટે જ છે, પ્લસ સાઇઝ લોકો માટે પણ ફેશન એટલી જ ઇમ્પોર્ટન્ટ છે.
તો મેડમ, તમારું કલેક્શન તો બધું જોરદાર છે. હવે જેમને તમારે અહીંયા વિઝિટ કરવી છે તો તમારી જે બે બ્રાન્ચ છે એ બંને બ્રાન્ચનું થોડું લોકેશન સમજાવી દો ને.
જી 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 અમારી જે ફર્સ્ટ બ્રાન્ચ છે ગોતાની અંદર, એ વંદે માતરમ ગોતાની અંદર છે, વંદે માતરમ ક્રોસ રોડ, વંદે માતરમ ક્રોસવિન કોમ્પ્લેક્સની અંદર, શિવમ સ્નેક્સની ઉપર. અને આ બીજો સ્ટોર છે એ આનંદનગર રોડ ઉપર સચિન ટાવરની એક્ઝેક્ટ સામે જ છે. તો બંને એરિયા જે છે એ બહુ સારા એવા એરિયા અને તમને આરામથી મળી જાય એવા એરિયા છે.
તમે વિઝિટ પણ કરી શકો છો અને ઓનલાઈન શોપિંગ કરવી હશે તો ઓનલાઈન પર તમે શોપિંગ કરી શકશો. Thank you.